રાજકોટ જિલ્લાના ધોરાજીમાં બજરંગ ગ્રુપ ખાડીયા આયોજિત જય ગેલી અંબે ભૂલકા ગરબી દ્વારા જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર નાની નાની ભૂલકા રાસ રમાડતી બારસો એંસી જેટલા ભૂલકાઓને વિનામૂલ્યે રાસ રમાડતી એક માત્ર બજરંગ ગ્રુપ આયોજિત ભૂલકા ગરબીનું આયોજન. ધોરાજીમાં બજરંગ ગ્રુપ ખાડીયા આયોજિત જય ગેલી અંબે ભૂલકા ગરબી દ્વારા ચોવીસ વર્ષથી ભૂલકાઓ રાસ રમે છે, ત્યારે આજે પણ એક સાથે જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર બારસો એંસી જેટલી ભૂલકાઓ માતાજીના ગરબા રમે છે. આ ભૂલકા ગરબીમાં દરરોજ સ્ટાન્ડર્ડ કંપનીની વસ્તુની લાણી થાય છે, તેમજ છેલ્લા દિવસે તમામ ભૂલકાઓને લાણી સ્વરૂપે સ્ટાન્ડર્ડ વસ્તુઓ આપવામાં આવે છે, પરંતુ એક પણ ભૂલકા પાસેથી કોઈપણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી. દરરોજ રાત્રિના નવમી રાત્રિના સવારે અગિયાર વાગ્યા વાગ્યા સુધી ભૂલકાઓ ટ્રેડિશનલ ડ્રેસ સાથે ડીજેના તાલે નવરાત્રી મહોત્સવ ભવ્ય રીતે માતાજીના ગરબા સાથે ઉજવવામાં આવેલ. છેલ્લા દિવસે લાણીમાં તેત્રીસ જેટલી, જેમાં અખાદ્ય પંદર અને ખાદ્ય અઢાર વસ્તુઓ આપવામાં આવી, જેમાં gift set, ઘૂઘરાપુરી machine, blanket, fruit container set, school bag, fibre dish set તેમજ ખાદ્ય વસ્તુઓ આપવામાં આવી. ધોરાજીની બજરંગ ગ્રુપ ખાડીયા આયોજિત ભૂલકા ગરબી જય ગેલી અંબે નવરાત્રી મહોત્સવને સફળ બનાવવા માટે બજરંગ ગ્રુપ પ્રમુખ સી સી અંટાળા, હરિભાઈ અંટાળા, પપ્પુભાઈ, દિનેશભાઈ ટોપિયા, પ્રિન્સભાઈ, કિશોરભાઈ કપુપરા, સુરેશભાઈ વૈષ્ણવ, જનકભાઈ, મહેશભાઈ હિરપરા સહિત મહિલા કાર્યકર્તાઓ સાથે બસો જેટલા યુવાન કાર્યકરો જહેમત ઉઠાવી હતી. ધોરાજી પંથકમાં બજરંગ ગ્રુપ આયોજિત ભૂલકા ગરબીને નિહાળવા માટે મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા. વિપુલ ધામેચા, news fourteen, Dhoraji.
CC Antala, Bajrang group Khadiya Dhoraji, જય ગેલી અંબે ભૂલકા ગરબીના પ્રમુખ. આ વખતે અમારે ભૂલકા ગરબી ચોવીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે અને છેલ્લા બે વર્ષથી, આ બે વર્ષ પહેલાં અગિયારસોની સંખ્યા હતી નાના નાના ભૂલકાઓની, ત્રણ વર્ષથી ઉપર અને દસ વર્ષથી નીચેની. પણ છેલ્લા બે ત્રણ વર્ષથી આ ભૂલકાઓમાં અને એના વાલીઓમાં એટલું બધું એક ઘેલું લાગ્યું છે અમારી ગરબીનું કે આ વખતે તો સાડા બારસો ઉપર સંખ્યા પહોંચી ગઈ છે. અહીં અમારી ગરબીની અંદર કોઈ પણ જાતના જ્ઞાતિ, જાતિ, ધર્મના ભેદભાવ વગર અને વિના મૂલ્યે પાસ આપી અને બાળકોને રમાડવામાં આવે છે. અમારી ભૂલકા ગરબીની અંદર અમારા માટે ગૌરવની વાત એ પણ છે કે અહીંયા અસંખ્ય મુસ્લિમ બાળાઓ પણ અમારી ગરબીની અંદર મા ભગવતીનું રૂપ લઈ અને બધા બાળકોની સાથે ખૂબ જ પોતાની જે કાંઈ અંદર ઉર્મીઓ અને એ અહીંયા નવલા નોરતા રૂપે રમે છે.